મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આજે બનાવીશ છોલે ચણાનું શાક. તમે વિડીયોમાં બનાવી મિત્રો. થોડી વાર પલાળી રાખ્યા હતા, અડધો કલાક, કલાક જેવા. અને હવે ગરમ પાણી રેડી દઈશું. પાણી રેડ્યા પછી મેં મીઠું નાખી દઈશું. હમણાં અડધી ચમચી જેવું નાખ્યું છે. ઓછું લાગશે તો ફરીથી નાખી દઈશું અને હવે ચડવા માટે મૂકી દઈશું. બે પળી તેલ નાખી દઈશું. સોલી ચણા બનાવીએ છીએ એટલે તેલ થોડું ચડિયાતું હોવા જોઈએ. કરશું. તેજપત્તાને એવું બધું, લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું. એના પછી નાખી દઈશું. ડુંગળી નાખી દઈશું. મિક્સરમાં વાટી દીધી હતી. એ રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર ચડવા દઈશું. એના પછી ટામેટાની ગ્રેવી નાખી દઈશું. એમાં વાટી દીધી હતા, નાખી દઈશું અંદર. પછી મિક્સ કરી લઈશું. થોડી વાર ચડવા દઈશું. એના પછી મસાલા કરી દઈશું. ગ્રેવી ચડી ગઈ છે ને હવે કરી દઈશું મસાલો. આ તીખું મરચું નાખી દઈશું એક ચમચી જેવું, ને આ લાલ મરચું નાખશું અડધી ચમચી. એના પછી હળદર નાખી દઈશું. એના પછી ધાણા જીરું, પછી મિક્સ કરી લઈશું. લેશું. સરસ મિક્સ થઈ જાય. થોડું લાલ ઓછું લાગે છે એટલે ફરીથી થોડું નાખું છું લાલ પાવડર, મરચું લાલ. પછી મિક્સ કરી લેશું. એના પછી થોડું પાણી નાખશું.
મિક્સ આવી રીતે કરી લઈશું. અહીંયા સોલી ચણાનો મસાલો છે એ નાખી દઈશું. નાખી દઈશું અને પછી હલાવી લઈશું. જો, કલર બદલવા માંડ્યો. સ્મેલ, મસાલા નાખ્યા પછી સ્મેલ બહુ સરસ આવે છે. આવી રીતે મિક્સ કરી લેવાનું અને પછી સોલી ચણા જે ચડવ્યા હતા એ નાખી દઈશું. પાણીની જરૂર પડશે તો પછી નાખી દઈશું મિક્સ કર્યા પછી. આવી રીતે થોડા કચરા અમે વાટી દીધા હતા. એના પછી આવી રીતે મિક્સ કરી લઈશું. પાણી રેડી દઈશું, પછી મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લેવાનું અને થોડી વાર રહેવા દઈશું. થોડું જાડું લાગતું હોય તો થોડું રસાવાળું તમે કરી શકો છો, તો ફરીથી થોડું પાણી રેડી શકો છો. થોડું મને જાડું લાગતું હતું એટલા માટે હું ફરીથી થોડું પાણી રેડું છું. આવી રીતે હલાવી લઈશું. એના પછી અમે ફરીથી ઉપરથી હું વઘાર કરીશ. થોડું તેલ ઓછું લાગે છે મને. થોડું તેલ તરતું હોય ને તો સારું લાગે. એટલે હવે થોડું તેલનો ઉપરથી વઘાર કરી લઈશું એટલે ટેસ્ટ. આવી રીતે વઘાર કરી લઈશું ફરથી અને આ લાલ મરચું એમાં નાખી દઈશું. લાલ મરચું નાખ્યા પછી આ ફરતી વઘાર કરી લઈશું. થોડું તેલ ઓછું લાગતું હતું એટલે ફરીથી વઘાર કરી લીધો અને બીજી વાર વઘાર કરું જ છું. સોલી ચણા બનાવું એટલે બીજી વાર વઘાર કરીએ છીએ અમે. જો, સરસ વઘાર કર્યા પછી સરસ લાગે છે.
અમારું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને કોમેન્ટમાં જણાવજો કે અમે શાક કેવું બનાવ્યું છે. બની ગઈ છે અને જમવું હોય તો ચલો મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.